નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ફરી એકવાર કે પ્રાકૃતિક ખેતીમાં કઈ જણસ વાવવી, ખાતર રૂપિયા કયો આપણે પટ મારવી છીએ અને કઈ રીતે આપણે આપણે જણસને પોષણ પૂરું પાડવી છીએ, તો એનો એક એવો ડેમો લઈ કે ગૌધન ગોલ્ડ એ કંપનીમાંથી જે આપણે ઓર્ગેનિક ફર્ટિલાઇઝર ખાતર દાણાદાર, જે તમે આ ખાતર જોઈ શકો છો, આ બેગનો 750 રૂપિયા બેગનો ભાવ છે. 50 કિલોની ભરતી આવે છે અને આગલા 2 વર્ષથી આનો હું પ્રયોગ કરું છું પ્રાકૃતિક ખેતીની. આ ઘઉં તમે જોઈ શકો છો, એ ઘઉંની અંદર મેં આ પાયાની અંદર વાવેલું છે. ચોમાસામાં કપામાં બાજરો હતો એમાં પણ વાવ્યું હતું અને હવે શિયાળાની અંદર ઘઉંની અંદર આનો પણ પ્રયોગ કર્યો છે. તો આ તમારી નજર સામું ગૌધન ગોલ્ડ ખાતર પાયામાં આપેલું. આમાં અત્યારથી એક મહિનાના ઘઉં થયા છે. આમાં 12 થૂંબડા પડેલા છે, 11થી 12 આ એક જ દાણામાંથી. એમાંથી કોઈ પણ છોડ તમે જોઈ શકો છો, આમાંથી ગમે એનાથી છોડ ઉંબાળો તો એકે એકમાંથી 8 9 10, 7 8 9 10 અને એનો મૂળનો ગ્રોથ હજી ખાલી મહિનામાં 2 દી વાર છે તો મૂળનો ગ્રોથ તમે જોઈ શકો છો. કારણ કે ગોધન ગોલ્ડ એક એવું ખાતર છે કે મરઘાનું સરગ, લીંબોળીનું ક્રશ અને એરંડીનો ખોળ અને શમશાનની ભસ્મ, પછી માછલીનો પાવડર અને ઘનજીવા અમૃત, એનો પણ પટ મારી એ પણ આમાં એડ કરેલો છે મિત્રો. અને એનપીકેના 3 બેક્ટેરિયા જે જૈવિક બેક્ટેરિયા છે એ પણ પાણી સાથે એને કમ્પોઝ કરી અને આ રીતે દાણાદાર ગોળે તમે જોઈ શકો છો. તમારે વાવવામાં સરળ પડે છે અને વાવ્યા પછી ત્યારે તમે બીજું પણ જ્યારે પાવ ત્યારે તમારે એટલી જમીન પોષી થઈ જાય કે જે કાંઈ ઉગાવો હોય તમે દાણા ગણીને વાવો તો ગણીને દાણા બહાર નીકળે છે, એટલી તમારી જમીન પોષી પડે છે. તો ઘઉંની અંદર હવે આપણે ફરીને આને છાંટવું છે તો કઈ રીતે છાંટવું એ તમને હું લાઈવ દર્શાવું છું. મિત્રો, આપણે જ્યારે 25 દિવસના કે 22 દિવસના જ્યારે ઘઉં થાય છે ત્યારે આપણે રાસાયણિક ખેતી કરતા હોઈએ. એક મહિનાના સીણિયા થયા છે પ્રાકૃતિક ખેતીની અંદર. પાયાની અંદર ગોધન ગોલ્ડ નામનું ખાતર આમાં પણ આપણે આપેલું છે. આ મૂળા અને આ છે રજકો ગદપ, જે આપણે એક મહિનો થયો છે અને વાઢ પણ શરૂ થઈ ગયો છે. હવે જે આપણે અગ્નિહોત્રની ભસ્મનો પટ મારી અને વાવેતર કરેલું છે એ આ એ જ ગદપ છે, એ જ રજકો છે. બાજુમાં એક ક્યારો આપણે લસણ કરેલો, પ્રાકૃતિક ખેતીનું લસણ.
રજકાનો ઉગાવો કોઈ વર્ષ નહીં થયો એવો પણ રજકો ઉગ્યો. આ છે મૂળા થાવા મળી ગયો છે, થોડો થોડો બેઠો છે. આ કપાસ, આ બધી પ્રાકૃતિક ખેતીની કમાલ અને ઓર્ગેનિક ખાતર ગોધન ગોલ્ડ. તો મિત્રો, એ બધે પ્રાકૃતિક ખેતીના દ્રશ્ય આપણને દેખાડ્યા. તો ઘઉં પણ છે, ગદપ છે, મૂળા છે, કોબી છે, ફ્લાવર છે, કપાસ છે, બધું પ્રાકૃતિક ખેતીની અંદર આગલા 6 વર્ષથી આપણે પ્રાકૃતિક ખેતી કરવી છે અને પાયાની અંદર આ 2 વર્ષથી ગોધન ગોલ્ડનો પ્રયોગ કરવી છે અને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. ખાલી 750 રૂપિયામાં એક બેગ આપણને મળી શકે છે. તો આ છે મારી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ. એ ચેનલને મિત્રો, આ વિડીયો જો તમને સારો લાગે અને ફાયદારૂપ તમને લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરી અને આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.